વાસળીને ધમારવાની જરૂર છે બહુ જોરદાર, કારણ કે મેલી હળદા જેવી થઈ ગઈ હાવ. મેં ગા છાંટી છાંટીને તો હાવ મેલી કરી નાખી. રાતીઓ ગોરી માકડી. બસ ફેરવી લેવી. હાલો તો આને હવે જવા દઉં. એ વાત સાચી છે, ઢોર પાણી પાવા હોય. બધા ઢોરે બાકી અપલખણા એટલે અપલખણા. બાબુ ત્યાં આવ્યો. હાલે. વાહ, શું વાત છે. કેમ બાકી જોઈ શકો તમે આખો આખો આકાશી નજારો, આખે આખું મેદાન હોય એમ છે, બધું લહેરાય છે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ જો ગાય મીંડી ભાંભરવા, કારણ કે થઈ ગયું છે દોવાનું ટાણું એક્ઝેક્ટ અને વાગી ગયા છે અત્યારે 5 વાગ્યા, તો મોડું થઈ ગયું આપણે. અને ચા પાણી પીને થઈ ગયા છે નવરા. જો આ વાસળી ફેરા ફેર ફેરા ફેર આમથી આમ આમથી આમ થઈ છે, તો એને મોડું થાય છે, કારણ કે આખો દિવસ બીજું કંઈ ખાતી નથી એટલે એ ભૂખી થઈ છે. જોકે હું ક્યારેક ક્યારેક એને ઓલા પાંદડાને એવું બધું એ ખવડાવતું, પણ નક્કી ન આ ટાણે પાંદડું ટ્રાય કરી ખાય તો હાલે. એકદમ હાથમાં દો ને કંઈક તો ખાઈ રાખે, બાકી નથી ખાતી. જોકે મકાઈનું ક્યારેક એકાદું થોડું આપણે દઈએ ને કદાચ ખાય તો ખાય. આખે આખું હે ઉપાડી લીધું મકાઈનું. તો આ મનમાં હોય તો ખાય એવું હે, ઝીંકા છોકરાને. હાલે તો એ વહી ગયા હવે <laughs> પાંદડા ખાવા વહી ગઈ છે, નક્કી નથી કે ખાય કે ન ખાય. તો સારું કર્યું જો ખાવાનું એ છે ને, એને મગજમાં હોય તો ખાય. અને બાકી ઢોર જો એક ભેંસ દોવાની છે અને ગાય દોવાની બાકી છે. ગાય તો મોડી દોવાની હોય, ભેંસ દોવાની હોય છે કે વહેલી વહેલી. તો એવું બધું છે ને. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો. બાકી જો મીંડિયા ખાવા હાથમાં દેવું ને એટલે ખાધે રાખશે, નકર તમે આમ નાખીને વહી જાવ ને તો ન ખાય, અપલખણી છે આ. એટલે આનું કંઈ નક્કી નથી થતું. જો ખાય તો ખાય, મનમાં હોય તો. આપણે પાસે બેઠા હોય ને કંઈક દો ને. સાયગલી બહુ છે, ગજબ સાયગલી છે. આમ જો, આમ જો તું. <laughs> હાલો તો શરૂઆત કરીએ બ્લોગની અને જોઈએ વિડીયોમાં કંઈક કંઈક નવું નવું અને ખેતીવાડી વિશે. બાકી છેલ્લે સુધી જોડાઈ રહ્યો, બાકી જાણવા મળશે કંઈક ના કંઈક તમને નવું નવું. બાકી જ્યાં મીડિયા એક રાઉન્ડ લગભગ આખે આખું પૂરું કરી દેવાની છે. વાસળીને ધમારવાની જરૂર છે બહુ જોરદાર, કારણ કે મેલી હળદા જેવી થઈ ગઈ હાવ. મેં ગા છાંટી છાંટીને તો હાવ મેલી કરી નાખી. રાતીઓ ગોરી માકડી. કંઈક એમ શાંતિથી ઊભી રહે, કંઈક ન ઊભી રહે વાસળી. ગા ખાટ છે ને ત્યાં લગન ઊભી રહે, પછી નહીં ઊભી રહે.
લે આનું માખ્યું કરતી છે, ઝટકા લઈએ કે વાસળી બટકા ભરતી છે. જોતો પણ એ હાવ હજી ખાતી નથી ને તાલા ગણન દેવું પડશે.
અરે હું ખાતી નથી, આ ખોટી રસકો કરે બધે ખાઈ જાય,
ખાઈ જાય.
ખાણ ખાઈ જાય છે.
તો નો વાંધો આવે. બકાઈને રાડા રાડા ખાઈ જરી જરી બિસાડી. હાલે
છે કા?
હેલો, પછી લઈ જાય ધીરે ધીરે અંદર. બસ ફેરવી લેવી. હાલો તો આને હવે જવા દઉં. એ વાત સાચી છે, ઢોર પાણી પાવા હોય. બાપુ હા, કઈ ન થાય, લઈ લો હવે. હાલ ચલો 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 ચલો, ઉપર પેલા પાડી વહી જાય. તારે પેલા નથી જવું ઘડી તારે. બધા ઢોરે બાકી અપલખણા એટલે અપલખણા. બાબુ ત્યાં આવ્યો. હાલે મૂક દો મોકરી. એવું ન્યા કઈ ન જાય. જોતો પણ હાવ ગાંડાની જેમ હાવ ઠેકડા ઠેકડા. આની કર આની કર આની કર. જાય તાર રહી ગઈ ખાણ જા. આ તારું સ્પેશિયલ રાખ્યું છે. આવી જાય બટા, આવી જાય. તો દોવાઈ ગયા છે દોસ્તો ગાયો અને ભીહું. પછી આપણે હવે આવેલા છીએ આમ પેલી બાજુ થઈ અને બગીચામાં થઈને, કારણ કે કેરીનું નિરીક્ષણ કરી લે કેવી કેરી આવી છે. ઝીણી ઝીણી આવી ગઈ છે લગભગ તો, કારણ કે ઘણા દિવસથી આપણે દ્વારકા મુલાકાત પછી ગયા જ નથી, એટલે ભગવાન દ્વારકાધીશની જય. તો હાલો હવે બગીચામાં આંટો મારી અને ઓની ખૂણે બેસીએ તો જવાનું ટાણું થઈ જાય, કારણ કે હવે સિઝન આવી ગઈ છે ઉનાળાની. એટલે તમને એમ લાગે કે દી હજી ઘણો બધો છે, એનું કારણ કે ઉનાળાની સિઝનમાં થાય એવું કે હવે સૂરજ નારાયણ છે આથમ છે મોડા મોડા, મિનિમમ છે એટલે 8 વાગ્યા લગન દી આથમ છે, એવું બધું હે વાતાવરણ થઈ જાય, એવું બધું છે ને. હાલો અનેકો જાય અને જોઈએ.
તો દોસ્તો, વાતાવરણ થઈ ગયું છે ચોખ્ખું, પણ તમને આ વાતાવરણ ચોખ્ખું દેખાય એ શિયાળાનું ચોખ્ખું વાતાવરણ નથી, પણ એનું ઉનાળાનું છે. કારણ કે હવે ઉનાળામાંથી સિઝન છે, ફૂલ આવી ગઈ, ધીરે ધીરે ઘઉં પાકવા માંડ્યા છે અને એવું બધું છે. ગિરનારે ચોખ્ખો સણક જેવો દેખાય. અને આપણે જઈએ બગીચામાં, કારણ કે બગીચામાં આવી ગયું કેરીયું, તો જોતા આવીએ કેવો ફાલ છે, કારણ કે ઘણા દિવસે આપણે ગયા નથી. દ્વારકાની મુલાકાત હતા આપણે, એ પછી ગયા જ નથી. તો હાલો ધીરે ધીરે હાલીએ અને જોઈએ શું છે શું નહીં. ઘણા ટાઈમથી આપણે આની કરે વાડી બધી આટો નથી માર્યો, આખો આટો ફરી લઈએ, ઘઉં કેવા થયા છે જોઈ લઈએ. કયું ભીહું દોવાઈ ગઈ છે. તો ઘણા ટાઈમથી આપણે પાછળથી આપણે વ્યૂ નથી લીધો, એટલે કે ઉપરથી છે આખો વ્યૂ નથી લીધો, ઉપરથી જે વ્યૂ આવે ગજબ. એટલે હાલો હવે ધીરે ધીરે અગાસી ઉપર ચડીએ અને જોઈએ કેવો છે એ આકાશી નજારો છે એ આવે છે. એનું કારણ છે કારણ કે અત્યારે ઘઉં હાવ પાકમાંથી આવી ગયેલા, મેદાન જેવું સપાટ મેદાન થઈ ગયું, બહુ જોયા જેવું ગજબ. અને એમાં આ તો જીવાય ઝીણી ઝીણી એટલી બધી ઉડે છે કે ન પૂછો વાત. એટલે એવું છે ને, હાલો હવે તમને દેખાડે છે કેવો છે આકાશી વ્યૂ આવે નજારો. અને ઘડી ક્યાંય બેઠા જવાનું ટાણું થઈ જાય, જોઈ શકો તમે પાછળ. અને સુરત નારાયણ ઘણા બધા છે, એ દિયાથામાં ટૂંકમાં વાર છે એવું બધું છે ને. હાલો તમને દેખાડું આકાશી વ્યૂ છે એ કેવો આવે. વાહ, શું વાત છે, કેમ બાકી જોઈ શકો તમે આખો આખો આકાશી નજારો, આખે આખું મેદાન હોય એમ છે, એ બધું લહેરાય છે મોલાત. અને આ તો આની પર આપણે બેક સાઈડથી લીધું, આગળથી જવો તો ગિરનાર આવે. હવે ફૂલ પાકમાં થશે, થોડોક ટાઈમ લાગશે હજી. વાડી અહીંથી ક્લીન કટ દેખાય છે, તો ત્યાં બધા હહોનું કામ કરે છે હવ. અને આપણે આવી ગયા હતા ઘડી બગીચે, બગીચામાં શીકું નાબાન મીંડું આવવા. થોડીક વાર પછી આપણે જોવું કેવા કામ આવ્યા. તો હવે થોડીક વારમાં સુરત નારાયણે આથમવાની તૈયારીમાં, અને મેં તમને કીધું તેમ કે હાલ આપણે જોઈએ કે આંબામાં કેરી આવવાની શું વાર છે હવે, કારણ કે હજી તો આ ઝીણો ઝીણો મોર દેખાય તમને. કેરીમાં જો કેરી ઝીણી ઝીણી બંધાતી આવે છે હજી, હજી પારવી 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 છે ને ઝીણી ઝીણી દેખાય છે ક્યાંક ક્યાંક થાય મોટી પણ વાર લાગશે. એટલે હજી આમાં ફૂટ થતી આવે અને આમાં એ તે એમ જ છે, બધી ઝીણો ઝીણો દેખાય છે કેરી. આસી પારવી આસી પારવી ઘાટી પારવી ક્યાં ખાવ નહીં, બધું ભેગું છે આમાં. આમાં તો છે જ નહીં હાવ ટામેટામાં. તો ઘઉંની ડુંડીમાં ભરાઈ ગયા ભાઈ દાણા, ખબર જોઈ લ્યો કમ્પ્લેટ, કાંઈ ઘટે નહીં એવા. વાહ ભાઈ વાહ, આખે આખું તમને દેખાય છે.
હવે પોક પાયડા જેવો થઈ ગયો છે. વહેલો મોડો પાડવો તો છે પોક, પણ હવે કંઈક ટાઈમ મળે તો થાય એવું છે. હવે થોડાક દીમાં તો ઘઉં પાકી જાય. ગિરનારે ચોખ્ખો સણક થઈ ગયો, કારણ કે ઉનાળાની ઋતુ નજીક આવતી જાય એમાં ઉનાળો સોયત્રા પાડી દેવાનો છે એવું દેખાય છે. કારણ કે શિયાળે ગાભા કાઢી નાખ્યા અને હવે ઉનાળો સોયત્રા પાડી દે. ચોમાસું પાછું કેવું ભૂકા બોલાવી જોઈએ છે આગલા વર્ષમાં. જો હવે ઘઉંના પાકમાંથી આવશે લગભગ 20 દીમાં તો વરી જાય લગભગ. પાણી બાણી એવું કંઈ પીએ નહીં, પૂરું થઈ ગયું પાણી પાવાનું. તો હાલો હવે લઈ લીધી છે હાથમાં કોથમી અને કેમ થઈ ગયો પૂરો. તો હાલીએ ધીરે ધીરે. હજી તડકો ઘણો છે, કારણ કે નકર ઘણી વાર ત્રણે દી આથમી ગયો, પણ હજી તમે જોવો ને તો તડકો છે ઝાઝો બધો, કારણ કે હવે આવી ગયો છે ઉનાળો અને ઉનાળામાં છે આ બધું વાતાવરણ આખું ચેન્જ થઈ જાય, બદલી જાય એવું બધું છે. અને હાલો હવે મળશું તે કાલના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર.